સિહોર નગરપાલિકા દ્વારા શહેરમાં સ્વચ્છતા અંગે GVPના અધૂરા કામને લઈને જયદીપ વાઘેલા દ્વારા રજૂઆતને લઈને જયરાજસિંહ મોરી અને congress આગેવાનોની ઉગ્ર રજૂઆત બાદ પાલિકાના પ્રમુખ દ્વારા સપ્તાહમાં યોગ્ય કામ કરવાની ખાતરી આપી.
બીજી રીતે લડવાની હોય, આ ન કરાય. એ તો હોય જ.
જયદીપ, હકીકત આપણે ઉપવાસ પર બેઠાનું કારણ શું છે?
આપણે ગુજરાત સરકાર દ્વારા એક મસ્તીની યોજના બહાર પાડી હતી, જે કચરો ઉકળો જ્યાં રોડ ઉપર રસ્તા પર ઉકળા હોય એને દૂર કરીને એક શહેર જે સિહોર શહેર જે છે એ સુંદર અને રળિયામણું બને એની માટે એક પ્રોજેક્ટ હતો કે કચરો દૂર કરીને ત્યાં એક પોઈન્ટ મૂકવાના, 10 ફૂટ 10 ફૂટના જે કહેવાય કે બ્લોક નાખવાના, એની ઉપર બે બાકડા મૂકવાના, પછી બે સારા વૃક્ષ વાવવાના, પછી એમાં સ્ટ્રીટ લાઇટ છે, થાંભલો છે, સીસીટીવી કેમેરા છે. એનું કારણ શું કે ભાઈ જ્યાં ત્યાં કચરો માણસો ન નાખે. એ પોઈન્ટ આજથી 2025 અને 15 અને 5મો મહિનો એટલે 15/5/2025ના રોજ એ એજન્સીને કામ આપ્યું હતું. અત્યાર સુધીમાં હાલ સુધી કામ પૂરું નથી થયું. તો અમે અવારનવાર પ્રમુખશ્રીને, ચીફ ઓફિસરશ્રીને બધાને રજૂઆત પણ કરેલી છે, લેખિતમાં પણ રજૂઆત કરેલી છે. 7 દિવસ 21/1/2024ના રોજ મેં રજૂઆત પણ કરી હતી કે ભાઈ આ કામ પૂર્ણ નહીં થાય તો હું સત્તા ઉપવાસ ઉપર બેસીશ. એ લોકોએ કંઈ ધ્યાનમાં લીધું નહીં અને 8 મહિના થઈ ગયા છતાં એક વખત નોટિસ નથી આપી એજન્સીને. એનું કારણ ફક્ત ને ફક્ત એક કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને એની રજૂઆત કરેલી છે, ઓલા એની એજન્સી છે, એના કામ રાખેલા છે. અને મને જાણવા એવું પણ મળ્યું છે, સાચું ખોટું મને નથી ખબર, પણ સિહોર શહેર ભાજપના પણ જે પ્રમુખ છે ને એમનો પણ એમાં ભાગ છે. જો કહેવાય ને કે ઘરમાં ને ઘરમાં કોઈને ઓલું કરે તો ઉપરથી પ્રેશર આવે તોય તકલીફ. એના અનુસંધાને મને એવું લાગી રહ્યું છે કે એટલે કોઈ એને એજન્સીને કાંઈ તકલીફ પડે તો એને તકલીફ પડે સરકારને, એટલે કાંઈ થયું નથી. અને આજે જ્યાં સુધી એજન્સી ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી હું અહીંથી ઊભો થવાનો નથી.
તમે કોને રજૂઆત કરવા માટે આવ્યા હતા?
ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરવા આવ્યો હતો, પણ ચીફ ઓફિસર સાહેબ જે છે એ ગેરહાજર છે. અને અવારનવાર ચીફ ઓફિસર સાહેબને મેં આજથી 5 દિવસ 7 દિવસ પહેલાં લગભગ દસક ફોન કરેલા, પણ સાહેબે મારા ફોન પણ ઉપાડેલા નથી. હું કામ કે ભાઈ ચીફ ઓફિસર જે છે એ હાવ ઓલા છે, આમ કાંઈ એનું કાંઈ ઓલું જ નથી, પરમેનન્ટ છે નહીં, એનું ઠેકાણું નથી, ચાર્જમાં કેટલી જગ્યાએ આવી શકે. તો મીડિયાના માધ્યમથી એક મારી એવી પણ રજૂઆત છે કે સિહોર નગરપાલિકાને પરમેનન્ટ એક ચીફ ઓફિસર આવે તો સિહોરની જનતાને કંઈક એની રજૂઆત સાંભળવાનો કંઈક મોકો મળે. અને
હવે ચીફ ઓફિસર આવશે ને તો તું શું કરશો?
સાહેબ નહીં આવે, કોઈ મુખ્ય અધિકારી જ્યારે નહીં આવે ત્યાં સુધી હું પ્રતિક ઉપવાસ ઉપર બેસવાના છે, બરોબર. આજ કદાચ નહીં આવે તો 5 વાગ્યા જઈને કાલથી પાછા ફરીવાર, પણ જ્યાં લગી ન્યાય નહીં મળે ત્યાં સુધી ઉપવાસ મારો ચાલુ રહેશે.
જીવીકે પોઈન્ટનો ભ્રષ્ટાચાર,
બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
સત્તા પક્ષના કોન્ટ્રાક્ટરોને
રદ કરો, રદ કરો, રદ કરો, રદ કરો.
જીવીકેનો ભ્રષ્ટાચાર
બંધ કરો, બંધ કરો.
સ્વચ્છતાના નાટક
બંધ કરો, બંધ કરો.
સ્વચ્છતાના નાટક
બંધ કરો, બંધ કરો, બંધ કરો.
નગરપાલિકાના ગોરખ ધંધા
બંધ કરો, બંધ કરો.
નગરપાલિકાના ગોરખ ધંધા
બંધ કરો, બંધ કરો.
સ્વચ્છતાના નાટક
બંધ કરો, બંધ કરો.
સ્વચ્છતાના નાટક
બંધ કરો, બંધ કરો.
સ્વચ્છતાના નાટક
બંધ કરો, બંધ કરો.
લોકોની રજૂઆત ઉપર, લોકોની રજૂઆત ઉપર, લોકોની સમસ્યાઓ ઉપર, લોકોની વેદના ઉપર, સત્તાધીશોના બધા કોન્ટ્રાક્ટ, સત્તાધીશોના બધા કોન્ટ્રાક્ટ, સત્તાધીશોના બધા કોન્ટ્રાક્ટ, સત્તાધીશોના બધા કોન્ટ્રાક્ટ. સિહોરમાં કોન્ટ્રાક્ટરોનું રાજ. આયરે સિહોર નગરપાલિકા, આયરે સિહોર નગરપાલિકા. સત્તાધીશોના કોન્ટ્રાક્ટ, સત્તાધીશોના કોન્ટ્રાક્ટ, સત્તા પક્ષના કોન્ટ્રાક્ટ, જીવીકેનો ભ્રષ્ટાચાર. આશ્વાસન આપવા આવ્યો છો, ખરેખર સમસ્યાનો ઉકેલ કરવા આવ્યો છો? પેલા ડી કહો એટલે અમને પછી રજૂઆત કરવાની ખબર પડે.
ના ના, તમારી જે રજૂઆત હોય એ સાંભળીએ આપણે.
નહીં, એટલે ખાલી આશ્વાસન આપશો કે ખરેખર સમસ્યાનું નિરાકરણ આવશે?
પણ તમારો પેલા પ્રશ્ન છે એ ગયો, બરાબર છે? એટલે આશ્વાસન નહીં, આપણે નિરાકરણ કરશું જે હશે એ.
પ્રશ્નમાં બેન, જે કાંઈ આપણે નગરપાલિકાના જે કાંઈ આપણે જે યોજના હતી કે સિહોરમાં જ્યાં ત્યાં ઉકળા જે છે એ દૂર કરીને ત્યાં એક સ્વચ્છ પોઈન્ટ બને, જ્યાં બે બાકડા હોય, આગળ વૃક્ષ હોય, જે ટૂંકમાં ઉકળાને બદલે એક સુંદર એવું બને કે જ્યાં આપણને બેસવાનું મન થાય.
હમ હમ.
એની બદલે અત્યારે એક પણ પોઈન્ટ તમે જોયા હોય જ્યાં બેસવાનું મન, તમને ઊભું રહેવાનું મન ન થાય, પૂર્ણ થઈ ગયા છે. બરોબર છે.
ના, એની સમય મર્યાદા વધારે છે અને અત્યારે તો આપણે જીવીપી જે છે, ના ના, એ મળી જશે ટૂંક
નહીં, વધારી તો ક્યારે વધારી, કયા કારણથી વધારી? એણે તમને ખુલાસો આપ્યો કે ભાઈ કયા કારણથી બન્યું એમ?
હવે જે ત્યારે મેં અરજી આપી, આજ મેં અરજી બેન મારી પાસે
ટોટલ 13 પોઈન્ટ હતા આપણા.
હા,
3 મહિના પહેલા મેં અરજી આપેલી છે અને 8 દિવસ પહેલા મેં અરજી આપેલી છે, બરોબર. અને અગાઉ પણ મેં મૌખિક પણ રજૂઆત કરી છે, સાહેબને પણ કરેલી છે કે તમે આ જે તે છે એ તમે કેમ કયા કારણો છે, તો ત્યાં સુધી કોઈ અમને બોલાવ્યો નથી અને કાંઈ ના છૂટક્યા મારે ઉપવાસ પર બેસવું પડ્યું. ત્યારે એમ કહો છો 6 મહિના
એને એમણે એટલી લેખિત રજૂઆત કરી છે, બરાબર? ત્યારે કોઈ બોલ્યા નહીં. છેલ્લે હવે ઉપવાસ ઉપર બેઠા ત્યારે તો એ પ્રશ્ન ધ્યાનમાં આવ્યો. એટલે આપણે હું બધા પ્રશ્નો લેવડાવવા આટલું ફરજિયાત ઉપવાસમાં બે તો જ ધ્યાનમાં લેવા એવી કઈ સિસ્ટમ આપણે પાડવાની છે?
ના ના, એવી કઈ સિસ્ટમ નથી.
એની અવારનવાર રજૂઆત છે જયદીપભાઈની, બરાબર? તોય તે એને નથી જવાબ મળતો કે નથી એની સ્થળ ઉપર કોઈ કામગીરી જોવા મળતી નથી.
એટલે
તો તમારે જે તે સમય થયું તો એ જયદીપભાઈ પૂરું પાડવું જોઈએ ને.
એને લેખિત આપી દો એટલે આ વિષય નો આવે.
ના ના, એ આપી દઈશું.
નહીં, અત્યાર સુધી પહેલી તો
એને
નહીં ત્યારે
આપણી ગંભીર બેદરકારી એ છે જો 3 મહિના અગાઉ એને રજૂઆત કરી હોય અને હજી સુધી એને જો જવાબ ન મળ્યો હોય, પહેલી તો આપણી ગંભીર બેદરકારી એ કહેવાય.
હા,
અને જ્યાં અત્યારે પોઈન્ટ ઊભા કર્યા છે ત્યાં તો કચરો તો એમ સતત ચાલુ જ રહે છે, ત્યાં તો કોઈ બેઠવા લાયક સ્થળ જેવું છે જ નહીં કોઈ વસ્તુ.
અને પોઈન્ટનો આપણે કોઈ ફોલોઅપ એક વખત તમે લ્યો, સ્થળ ઉપર ફોલોઅપ લ્યો, મીડિયાની હાજરીમાં ફોલોઅપ લ્યો અને તમે પોતે જુઓ કઈ પરિસ્થિતિમાં એ પોઈન્ટ છે.
કચરો લેવાતો જ નથી.
આપણા સરકારના આ પૈસા જે વપરાણા છે પણ ખરેખર એ પૈસાનો ઉપયોગ થયો છે કે નહીં?
યોગ્ય યોગ્ય ઉપયોગ થવો જોઈએ.
અને કેટલા પોઈન્ટ જ્યારે બનાવ્યા હતા, આપણે સભામાં વાત થઈ ત્યારે એનો સ્પષ્ટ એવો ઉલ્લેખ હતો કે ભાઈ આ પોઈન્ટ બનાવવાનો ઉદ્દેશ્ય આપણે બે મુખ્ય હતા, એક તો ઉકળા દૂર કરવા, બરાબર, અને બાંકડા મેકિંગ સીસીટીવી પોઈન્ટ, એટલે લોકો બેસી શકે. બેમાંથી એક પણ આપણો હેતુ સિદ્ધ એક પણ પોઈન્ટમાં થયો એવું મને દેખાડો કે એક પોઈન્ટમાં કોઈ બે જણા બેઠી કે એવી પરિસ્થિતિ હોય કે ત્યાંથી ઉકળા દૂર થયા હોય.
2-4 પોઈન્ટ એવા થઈ ગયા છે ધીરજભાઈ,
અને
આપણે ટોટલ કેટલા પોઈન્ટ છે?
બરાબર?
ટોટલ આપણે કેટલા પોઈન્ટ છે?
13 પોઈન્ટ, 13 પોઈન્ટ.
બિલ કેટલા પોઈન્ટનું ચૂકવાનું?
બિલ નથી ચૂકવાનું, 5નું જ છે,
પાંચ પાંચ પાંચ
બરાબર છે.
5 કમ્પ્લીટ.
પાંચના સ્થળ ફેરફાર
પાંચનું તો બિલ આપણે ચૂકવાઈ ગયું તો એ પાંચના પછી ઉકળા દૂર થયા, નકર હાલો અત્યારે આ હું તમને દેખાડું.
હા, એમાંથી 2 કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે પગથિયાના ઢાળવાળો
જો બિલ ચૂકવાઈ ગયું અને એટલો ટાઈમ થઈ ગયો તો હજી આ એમ કે છે બે થયા છે.
પણ હજુ આપણે એવું બિલ ચૂકવ્યું નથી.
શેનું એ કચરાનું દૂર છે એ કહું છું તમને.
કચરો બધા એમ નામ છે. હાલો મારી યાર અત્યારે હાલો, અત્યારે હાલો આપણે કચરો જોઈ લઈએ.
પગથિયાના ઢાળમાં
બરાબર છે ને? એટલે માટે જો આપણે એજન્સીને હજુ સુધી બિલ નથી ચૂકવ્યું, કામ પૂર્ણ નથી કર્યું એટલે આપણે એને બિલ નથી ચૂકવ્યું.
પહેલા તો એ કે નહીં, ટોટલ આપણે 13 પોઈન્ટ હતા,
હા
હા,
એમાંથી અત્યારે કેટલા થયા છે?
13 13 લાઈટ બાકી છે.
13 13 થઈ ગયા.
હા,
એમ નહીં,
લાઈટ બાકી, વૃક્ષો બાકી છે.
લાઈટ બાકી છે, વૃક્ષારોપણ બાકી 6માં વૃક્ષારોપણ
મારા વિસ્તારમાં 4 નંબરમાં, બરાબર, આપણે હંસદેવની સામે પિંજરા મૂક્યા હતા. અત્યારે પિંજરાની હાલત જુઓ તો ત્યાં છે પિંજરા.
દોરે કાઢી નાખ્યા, ઉકળો બધા પબ્લિક પડખે જ નાખતા
પિંજરા સાઈડમાં મૂકી દીધા, દોરા કાઢી નાખ્યા.
એવી બળોભાઈ એવી જોગવાઈ છે, કામ પૂરું ન થયું હોય બિલ ચૂકવાય છે એવી જોગવાઈ છે?
ના, એવું નથી. આ તો એ એમાંથી ન કાઢ્યું હોય ને, લાઈટ એમાં ન ગણી હોય, જેટલું એને કામ કર્યું હોય એ
તો કેમ
પણ એવી આપણે બિલ ચૂકવવાની ઉતાવળ હું કરો છો?
રનિંગ બિલમાં મૂક્યું હોય.
આપણું કામ પૂરું થાય પછી આપો ને. કોન્ટ્રાક્ટર હોય જે તે, બરાબર છે, આપણે કોઈને બોલાવવા નથી જતા, એવું જ નથી કે આપણે કેવી તમે આવો. જે તે કોન્ટ્રાક્ટરની સક્ષમતા હોય એ કામ રાખે, એ એની વ્યક્તિગત વિષય છે. આપણી હાટું તો કામ રાખતા નથી.
નથી.
તો તમે અડધા કામે બિલ ચૂકવવાની એવી સિસ્ટમ જ હું પાડો છો?
તો લાઈટ નહીં નાખે તો તમે શું કરશો?
ભાઈ કામ
હે
લાઈટ ન નાખે તો
લાઇટ નહીં નાખે, તમે એમ કહી દો લાઇટનું બિલ એમ નથી ચૂકવું,
આપણે બિલ નહીં ચૂકવવાનું જ્યાં સુધી પૂરું
હજી ક્યાં બિલ ચૂક્યું?
પણ તમે સમજો એટલે તમે એમ કહી દો, તમે
ન થાય ત્યાં
બધું કામ
છટકી જાઓ.
લેખિતમાં આપી જ દઈશું.
નોટિસ આપ્યા પછી ન થાય તો
પણ જ્યાં સુધી કામ પૂરું ન થાય ત્યાં હું એજન્સીને પેમેન્ટ ને એવું કંઈ ચૂકવવાનું થતું
આપણે
પેમેન્ટ નહીં, પણ એને રદ કરો ને એમ. પછી 7 દિવસમાં કામ પૂરું ન
એની ટાઈમ લિમિટ છે. આપણે તાત્કાલિક ધોરણે 7 દિવસનો કહીએ છીએ.
હજી વર્ષ પૂરું નથી થયું.
મેં એક વર્ષ અંદાજે લખ્યું છે.
હા, પણ એને 28/5 વર્ક ઓર્ડર પહેલો આપ્યો.
અંદાજે લખ્યું છે. હા, મારી પાસે 15/5 15/5 આપ્યો છે પહેલો.
પછી બીજો આપ્યો હતો. હા, એ પહેલો આપ્યો હતો. પછી 2 મહિના
મેં અંદાજે એક વર્ષ લખ્યું છે.
તમે અત્યારે તમારે નોટિસ આપી, અમે આનો સંતોષ માની લઈએ, વ્યા જઈએ. 7 દિવસ પછી ન થયું તો તમે શું પગલાં લેશો? હું તમારા પગલાં લેવાની તૈયારી?
અમે એજન્સીને બોલાવીને કહીશું કામ ફટાફટ પૂરું કરે અને એને જે મેન્ટેન
અત્યારે બોલાવી દેજો ને.
7 દિવસ પછી બોલાવું.
નોટિસ આપી દીધી, આજે જ આપી, એટલે નોટિસ મોકલી.
જયદીપભાઈને ખ્યાલ હશે ને કે હું હું કરવાનું છે, આ ભાઈને લખીને આપી દો તમે. ભાઈ
જયદીપભાઈ લખીને આપે છે.
આપણે જોવડાવી દઈશું.
સાંભળો, તકલીફ જયદીપભાઈને નથી, જે જનતાના ટેક્સનો પૈસો
અરે ભાઈ, તમે અરજી નથી કરી, ભાઈએ કરી છે.
બરોબર.
તો અરજી તમે સમજો. વિજયભાઈ, એવું ન હોય. અરજી તમે કરી એટલે એવું ન હોય. આખા ગામનો પ્રશ્ન છે.
હું તમને એમ કહું છું.
નહીં, નહીં, હું એક રીતમાં અરજી કરી હોય. તો અરજી મારી વાત સાંભળો. નામજોગ અરજી કરવી વ્યવસ્થાનો ભાગ છે. પ્રશ્ન કાંઈ જયદીપભાઈ નો એકલો ન કહેવાય. અને અમે એટલા બેઠા તો ખાલી અમારા એકલાનો પ્રશ્ન છે એવું ન હોય, આખા ગામનો પ્રશ્ન છે.
જવાબ તો આપણે જયદીપભાઈને દઈ એટલે તમારે આવી ગયો એમ જ.
નહીં, નહીં, જવાબ તમારે ગામને દેવાનો, જવાબ સુવર્ણના જનતાને દેવાનો. અમને જે પ્રશ્ન પૂછે છે ને એ જનતાને તમારે જવાબ દેવાનો.
પાલિકાને સર્વે કરવાનું હોય કે જ્યાં શું બાકી છે. નહીં, વિજયભાઈ એમ કહે છે કે તમે એટલે મારે જોઈને ન જવાનું હોય.
જયદીપભાઈ જોવા જાય કે ન જાય, જયદીપભાઈને ગામમાંથી પ્રશ્ન આવશે તો જયદીપભાઈ આવશે.
હા ભાઈ, ગામનો પ્રશ્ન.
એ પછી ના જોવા જવું ન જવું એ જયદીપભાઈ
બળભદ્રભાઈ, ગામનો પ્રશ્ન.
અત્યારે 7 દિવસમાં નું કહી શકો? 7 દિવસમાં ન કહી શકો?
અત્યારે જ કીધું, આ લેખિત અત્યારે મોકલી.
7 દિવસ પછી
એ અલ્પેશભાઈ,
તમને આપીને હવે એને આપીએ છીએ. નોટિસ દેવી તો પડશે.
એની ડિપોઝિટ જપ્ત કરશું, એને પેનલ્ટી નાખશું, બ્લેક લિસ્ટ કરશું, આના બધા નિયમો આવે.
હા, એમ જ થઈ શકે.
બધું થઈ શકે, એના નિયમો આવે કે એને મારી વાત
લખજો કે ભાઈ
ટેન્ડરની જે શરતો હશે ને એ પ્રમાણે
જયરાજભાઈ, તમે જે કહો પણ એજન્સીની ઓલરેડી ટાઈમ લિમિટ પૂરી નથી, તો એજન્સીને તમે અત્યારે એમ તાત્કાલિકના ધોરણે 7 દિવસમાં કરવાનું કહો, પણ એની ટાઈમ લિમિટ પૂરી થાય.
એજન્સી પાસે લેખિતમાં લો, કેટલા દિવસમાં?
હા, બસ એમ હું તમને, હા બરાબર.
લેખિત જોઈશે, મૌખિક વાત નહીં.
આ નોટિસ આપી એટલે એજન્સી જવાબ આપે.
કેટલા દિવસમાં એજન્સીનો જવાબ લેશે?
આ નોટિસ એજન્સીને આપે એટલે એજન્સી જાણ કરશે.
એજન્સીનો ઓન the spot લો ને, કાલ સુધીમાં એજન્સીનો જવાબ લો તો અમે એટલા દિવસમાં બરાબર ને?
આમાં તમે નહીં, આમાં તમે
કામ
હા, બસ.
કામ કેટલા ટાઈમે આપ્યું છે?
અને આમાં 7 દિવસમાં જે કાંઈ હોય એ કરાવડાવો.
કાલની તારીખમાં તમે અમને નહીં આપો, તમે આપ્યું હશે ને લેટર, કઈ તારીખે તમે એને આપ્યું હતું? બરોબર, કે ભાઈ જયરાજભાઈને જે છે કઈ તારીખે તમે 90 દિવસ પૂર્ણ થઈ ગયા?
ઓફિસર તો છે નહીં.
બરોબર.
ક્યાં ગુટાણો?
આમ આવી જાય.
તમારા પત્રકાર બધા
દેખાડે પછી આપણે ઊભા થવાનું શું?
શેનો?
જે કાંઈ લેટર જે આપ્યો છે જે તે તારીખે.
ઈ તમને નીચે વર્ક ઓર્ડર
વર્ક ઓર્ડર જોવો છે ને?
વર્ક ઓર્ડર નીચે હું નહીં
કાંઈ
બરોબર
આપી દો, આપી દો.
વિષય પૂરો.
એમાં શું થાય?
હવે પાણી આપવું થઈ ગયું.
ના ના, આપણે લેટર આવે પછી પાણી દઈએ.
હા, એ તો પીએ એમ કહું છું.
બેન પાઈ દે પાણી.
હે, ના ના, એ તો કોઈ પ્રશ્ન
સિહોરના વિકાસમાં ભ્રષ્ટાચાર
બંધ કરો, બંધ કરો.
ભ્રષ્ટાચાર
બંધ કરો, બંધ કરો.
ભ્રષ્ટાચાર
બંધ કરો, બંધ કરો.
સિહોરના વિકાસમાં, સિહોરના વિકાસમાં સત્તાધીશોના કોન્ટ્રાક્ટ,
રદ કરો, રદ કરો.
સિહોરમાં કોન્ટ્રાક્ટરોનું રાજ.
બંધ કરો.
મયાભાઈ, આ લોકોની વાત આપણે
ફોટો પાડી લે.
પ્રમુખને કહેવું પડશે, આ કોન્ટ્રાક્ટરો જો કોઈ
પણ એને ઝેરોક્ષ જ આપી દો ને તમે, એને બતાવવા કરતા યાર.
સાંભળો ભાઈ, આ જયદીપભાઈ જે આંદોલન ચલાવી રહ્યા છે એ બાબતમાં મને તાજેતરમાં એવું જાણવા મળ્યું કે કેટલાક લેભાગુ તત્વો આ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટર બનીને બેસી ગયા છે. તો શિહોર શહેરનો હવે વિકાસ થશે કે નકાશ થશે એ જોવાનું છે. તો મારે જયરાજભાઈને પ્રશ્ન પૂછવાનો કે તમે નામ તો આપો, કોણ કોન્ટ્રાક્ટરો છે અને કોની પાસે લાયસન્સ નથી, કોણ સગા છે, કોણ પાલિકાના બ્લડ રિલેશન ધરાવે છે, અને છતાં આ નગરપાલિકામાં લાલિયાવાડી જેવું થઈ અને જ્યારે સરકાર
કોઈ એવા વહેમમાં હોય કે ખાલી કાગળ કરે શું થાય, કાગળ કરે બધું થાય. હજી સમય હજી ઘણો, આ તો નગરપાલિકાના 8 મહિના થયા છે, એમાં કાગળ કરે બધું થાય. એ જો કોઈ એમ કહેતા હોય ને કાગળ કરે શું થાય, એના કાગળની તાકાતની ખબર ન હોય. ને અમને આવડે કયા કાગળનો ક્યાં કેમ ઉપયોગ કરવો.
જયદીપભાઈ, તમે આ કયા કારણોસર બેઠા?
એ પરિસ્થિતિમાં છે એનો મુખ્ય હેતુ એવો
હજી 6 મહિના પૂરા થઈ ગયા.
બરાબર.
અને બાગડા કેમેરા મેઘે એટલે પબ્લિક બેસીએ કે જગ્યાનો સદુપયોગ થાય, ઉકળા બંધ થાય.
હલો, તમે આગળની પ્રોસેસ ચાલુ કરો.
ખરેખર એ હેતુ આપણો સિદ્ધ થયો નથી, બરાબર? ઓલરેડી અડધાના બિલ ચૂકવાઈ ગયા છે, હજી અમુક બાકી છે, એ પાછું ત્યાં કામ હાવ બાકી છે. એટલે કાં તો તમે એક તો કામનું મેન્ટેન કરતા નથી, ટાઈમ લિમિટમાં પૂરું કરતા નથી, અને લપમાં ને લપમાં કામ રાખે, અડધું થયું છે અને અહીંયા પોણું થયું છે. એટલે જયદીપભાઈએ પહેલાં માહિતી માંગી કે આની સમય મર્યાદા કેટલી છે, કામમાં શું શું લેવાનું છે, બરાબર? એટલે ત્યારે તે જેવી ઉપર છેલ્લી માહિતી આવી. પછી જયદીપભાઈ અરજી કરી, ભાઈ સમય મર્યાદા એની પૂરી થવાની છે, કાંઈ હલચલ નથી, કામ પૂરું કરો. તે અત્યારે આજ મળી. આજ જયદીપભાઈ બેઠા ને તે આજ અરજી મળી.
એ દરેક સભાસદોની આગ્રહ એવો હોય, પણ આ જે વસ્તુ જયદીપભાઈ જે કહે છે
હા, અને આજે જો અને જયદીપભાઈએ કીધું એ અત્યારે પૂછ્યું કે આજે એનો ટાઈમ લિમિટ પૂરી થાય છે એજન્સીની.
બરોબર છે.
બરાબર,
આજે જયદીપભાઈ નો બેઠા તો ખબર એ ક્યાં પડે કોઈ
9 મહિના, 6 મહિના, 6 મહિના અને 3 મહિના બીજા એટલા
એમ નહીં, સમય મર્યાદા આજે માનો કે હતી ત્યાં સુધીમાં એણે ન કર્યું આજે, તો નિયમ મુજબ કે શરત મુજબ આપણે એની માથે કાર્યવાહી કરવી
એક્સટેન્શન પૂરું થાય છે. હા,
કાર્યવાહી કરવાની નોટિસ આપી.
જોઈએ. ઈ બરાબર છે. આજે દરેક સભાસદો એવું ઈચ્છતા હોય, આપણે શાસક પક્ષ વિરોધ પક્ષ નથી કહેતા, પણ ક્ષત્રિય ક્ષત્રિય સાહેબ એવું ઈચ્છતા હોય, બરાબર.
હા, દરેક
એક જ છીએ ઓલા નાગરિક તરીકે જયદીપભાઈ કહે, પણ જ્યારે વિરોધ પક્ષના નેતા તરીકે જયરાજભાઈ જ્યારે આજે વાત હારે હાર હોય અને જે આપણે સત્યતા લાગતી હોય તો એ આપણે સ્વીકારવી પડે આપણે.
નહીં ગંભીરતાથી લઈને એને આજ 7 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે એજન્સીને અને રૂબરૂ એને આવવાનું કર્યું છે અને જયદીપભાઈને એને કોપી આપી 7 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે.
અને જ્યાં જે આજે જે બાંકડા મેકાવાની વાત છે અથવા જ્યાં કચરા આપણે હટાવવા માંગીએ છીએ નિર્મળ ગુજરાત અંતર્ગત આખું જ્યારે સ્પેશિયલ આજે એક યુનિટ જ આજે ઊભું કરવામાં આવ્યું છે ત્યારે અને એ રીતના કોન્ટ્રાક્ટ આપવાના આવ્યા છે ભાઈ ઉકળા આપણે બધેથી દૂર કરવાના છે, તો જ્યાં આપણે દૂર કરીએ છીએ ત્યાં બાંકડા મેકીએ પણ તોય લોકો તો ત્યાં નાખે જ છે, તો એનો કોઈ પર્પઝ નથી રહેતો.
હવે તો આ કાગળ નહીં લેવાનો ને કેમ કે હવે તો 6 મહિના પૂરા થઈ ગયા છે. હવે તેને પેલું લખી કરી શકશે. આવડિયા મુખ્ય આવડિયા એ પૂરું થઈ ગયું. આમાં એ પૂરું થઈ ગયું કહેતા હતા પણ આપણે ઉમેરાવવું પડશે.
આપણે જે પૈસા આજે ખર્ચીએ છીએ એનો પણ આજે.
હવે તો
આપણા પરિચય સાથે.
મારું નામ જયદીપ વાઘેલા, સિહોર શહેર congress કાર્યકર્તા. અને આજ રોજ જીવીપીનો જે સ્ટેન્ડ જે છે ઉકળા હટાવો અને સ્ટેન્ડ મૂકો, એ 8 મહિનાથી કામ અધૂરા હતા. અવારનવાર મેં રજૂઆત કરી હતી, છતાં આજ દિન સુધી પૂર્ણ ન થયું તો ના છૂટકે મેં અત્યારે ઉપવાસ ઉપર બેસવું પડ્યું. આજે મેં 7 દિવસ પહેલાં પણ મેં આપી હતી અરજી કે 7 દિવસમાં પૂર્ણ નહીં થાય તો હું ઉપવાસ ઉપર બેસીશ. તેની હિસાબે તોય કાંઈ થયું નહીં. અને આજે મારી સાથે સિહોર વિરોધ પક્ષ, સિહોર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા જયરાજસિંહ મોરી તેમજ રાજુભાઈ ગોહિલ, લલિતભાઈ, આરીફભાઈ ખોખર તેમજ ભાઈ નમસાભાઈ, ઈશ્વરભાઈ નમસા, એ બધા મારી સાથે રહીને અને મારું જે હતું આંદોલન એ પૂર્ણ થયું અને પ્રમુખશ્રીએ જવાબદારી લીધી 7 દિવસમાં જે કાંઈ કામ છે એ પૂર્ણ થઈ જશે. અને મેં જે કાંઈ હતું એ મારો સ્વીકારીને ઊભા અત્યારે થયા છે. 7 દિવસનો પ્રમુખે મને ટાઈમ આપ્યો છે.